જાહેરમાં પૂર્વ પ્રેમિકાના ગળા પર બ્લેડ મૂકી સુરતમાં અપહરણ કરી ગોંધી રાખી બળાત્કાર ગુજાર્યો. ત્યાંથી ભાગી ગઈ તો રેકી કરી ફરી પકડવા પહોંચી ગયો, પોલીસે ધરપકડ કરી. સુરતના વસ્તાદેવડી રોડ શાંતિનિકેતન સોસાયટી સામે આજે સવારે ગ્રીષ્માવાળી થતી રહી ગઈ હતી. ઓરિસ્સાથી આવેલા યુવકે પૂર્વ પ્રેમિકાના ગળા ઉપર બ્લેડ મૂકી સાથે આવવાની જીદ કરતા લોકો ભેગા થઈ ગયા હતા. એક રાહદારીએ હિંમત કરતા પ્રેમી આ યુવકના બાવડા પર બ્લેડ મારીને ભાગી છૂટ્યો હતો. પોલીસ મથકે લવાયેલી ઓરિસ્સાવાસી યુવતીએ પૂર્વ પ્રેમી વિરુદ્ધ ચપ્પુની અણીએ 4 મહિનાથી યૌન શોષણ કરવામાં આવતું હોવાની ફરિયાદ નોંધાવી હતી. યુવકે યુવતીનું અપહરણ કરી ગોંધી બળાત્કાર ગુજાર્યો હતો. ત્યાંથી ભાગી જતા યુવકે ફરી રેકી કરી પકડવા જતા આ ઘટના બની હતી. મહિધરપુરા પોલીસે યુવકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગતરોજ ઓરિસ્સાવાળી બે યુવતીઓ 7:30 વાગ્યાના અરસામાં પસાર થઈ રહી હતી, ત્યારે ત્યાં દોડી આવેલા યુવક પૈકી એક યુવતીના ગળા ઉપર બ્લેડ મૂકી દીધી હતી અને તેની પોતાની સાથે લઈ જવા દબાણ કરી રહ્યો હતો. યુવતીઓની ચીસો સાંભળી ત્યાં ટોળું ભેગું થઈ ગયું હતું. મામલો સંવેદનશીલ હોય લોકો મૂંઝાયા હતા, પરંતુ એક યુવકે હિંમત દાખવી હતી. તરાપ મારતા હુમલાખોરે આ રાહદારીના બાવડા ઉપર બ્લેડ મારી દીધી હતી. મોકો મળતા યુવતી ત્યાંથી લોકો વચ્ચે દોડી આવતા હુમલાખોર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ભીડ દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા મહિધરપુરા પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને બંને યુવતીઓને પોલીસ મથકે લાવી હતી. અહીં ભોગ બનનાર 20 વર્ષીય યુવતીએ જણાવ્યું હતું કે હુમલાખોર તેના વતન ઓરિસ્સાનો વતની અને એક સમયે પોતાની સાથે અભ્યાસ કરતો પ્રેમી દીપુન રાજુ જૈના છે. આ શખ્સ તેની ઉપર છેલ્લા 4 મહિના દરમિયાન વારંવાર અપહરણ કરી બળાત્કાર કરી ચપ્પુની અણીએ વારંવાર બળાત્કાર કરી હોવાનું જણાવતા પોલીસ યૌન શોષણનો ગુનો નોંધ્યો હતો. આ યુવક તેની પાછળ 4 મહિના પહેલાં સુરત આવી ગયો હતો. સ્ટેશને ફોન કરીને બોલાવી વરાછા વિસ્તારમાં આવેલી ચાલીમાં એક મકાનમાં લઈ જઈ રાત દિવસ ગોંધીને રેપ કર્યો હતો. ત્યાંથી ભાગીને અમરોલી જતી રહેતા એક મહિના પહેલાં યુવકે અમરોલીમાં જાહેરમાં દવા પી લેતા યુવતીએ તેને હોસ્પિટલમાં દાખલ કર્યો. દરમિયાન ફરી પોતાની સાથે યુવતીને લઈ જવા માટે પ્રયાસ કરતા આ ઘટના બની હતી. પોલીસે આરોપી દીપુન જૈનાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.